એ અમે તો રોકાવાના છીએ.
હજુ તે નહીં નહીં રહેતી જા.
એ રાવજે રાવજે બટકું ભરી ગયો રાખી તો બધું
ઓહો, એ બે શૂટરમાં કે હો ભાઈ તમે.
હરખું જ કરીએ.
ઠેક, હા
એ હાટુ તો રાખીએ એમ તો.
કૂતરાને રાખ, પટેલને હારો લેતા જવાય ને.
મને નહીં આવડતું પણ
એ અવિનાશને રાખીએ.
હા, તમે અવિનાશ રાખજો ને હું વાળી લઉં.
હા તો એમ કરી હાલો.
આપણે એક ભાગ રાખશું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને જો મસ્ત મસ્ત અત્યારમાં આપણે હે ને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આજ પાછું જવાનું છે અમારે. કાં સાયની મોઢું કેવું કરે?
હા હા, મને ન ખબર તાર આવવાનું છે.
હું ખરાવાને
મને કેવું છે તાર આવવાનું છે, કેન પર આવવાનું છે?
સાય.
હે, તાર આવવાનું છે.
હે તને ખબર
મને ના ખબર કેન પર આવવાનું છે.
આજે અમારે જવાનું છે ભાઈ હાહેરીઓમાં. ના જ જવાનું, મારે બીજે તે જવાનું જ ન હોય. આ છે ને તો ભાઈ હાહેરીઓમાં જવાનું છે ના આટો મારવા.
મેં કઈ ન કીધું હો.
તો ભાઈ અહીં ગામમાં ને ગામમાં હોય ને એટલે આ બહુ પ્રોબ્લેમ રહે ભાઈ, બહુ એટલે બહુ રહે.
હો મેં નહીં કીધું હો.
અહીંયા તો બપ્પા રમાડે હે વિનેશને. કા બપ્પા શું કરો?
હા જો ને ભાઈ રૂમ ફોને.
એને ફોન દીધો ને હાથમાં. ઓય મૂકી દે ફોન, ફોન મૂકી દે, હાલ ફોન મૂકી દે.
હા દે દે આમ તો આયા તા સાંભળું આમ. વિડીયો ઉતાર, વિડીયો ઉતાર, વિડીયો ઉતાર,
વિડીયો બને, વિડીયો બને ભાઈ.
વિડીયો બનાય.
તો ભાઈ તો એવું બધું હાલે છે ને. અહીંયા તો ધબધબાટી બોલાવે છે ફ્રી ફાયર. શું કરો એલા?
ફ્રી ફાયર રમીએ.
ફ્રી ફાયરમાં ફ્રી ફાયરમાં વ્યા રહો બા.
ફ્રી ફાયર મજા આવે.
ફ્રી ફાયર ન રંબાય. સવાર દીના હે ને ભાઈ એક ધારા હે ને ફ્રી ફાયર રમે છે, ધબધબાટી બોલાવે ફ્રી ફાયરની. બહુ રમે હો ભાઈ ફ્રી ફાયર. એક અહીંયા રમે મારે, એક જાય.
કસ્ટમ ચાલુ હે, કસ્ટમ કસ્ટમ ચાલુ હે, એના રમીએ અમે.
હે એ શું હોય? ઠેક કેવું છે બેન? તું શું કરા બેન?
હા, રીલ જોઉં.
શું કરો? ઠેક હાલો આવું કે તળા યાર મારવા?
નહીં, તમે જી આવો.
હાલો ને મજા છે ને આવું એવું છે.
નહીં નહીં નહીં.
હા તો પીડાય રહ્યો. હા તો આપણે કહીએ એને આવવું હોય તો પણ લઈ જ આવે, નહીં તો કંઈ હોય નહીં. એવું બધું હાલે અત્યારમાં ને. હવે હવે જાઓ અંદર, પછી શું કરે હું નહીં કંઈ ખબર છે નહીં. શું છે?
એ અમે તો રોકાવાના છીએ.
હજુ તે નહીં નહીં રહેતી જા જા.
હા શું લે તો રોકાવા જાય તો જાય, આપણને નકર જવું નહીં.
આ કેટલું રોકાવું છે ને મને ઘેરે કોને ખબર. એ લગ્ન હું લેવા કરે એ જ ને કઈ ખબર પડતી ના. રોકાવા હાટું કર્યા કે અહીં રહેવા હાટું?
તમને વાત કરું, કાલ મારી બેન ને ડુંગળી વ્યા જાય કે નહીં?
હા હા હા
હે, ત્યાં રાત રોકાવા જાવું
નથી જવાનું રાત રોકાવા.
નથી જવાનું.
જાવું
ને જવા દેવાનું કેમ રઘુ? ને જવા દેવાનું, નીકળ હાલો.
પેલા કહેતા, પેલા અમે કમાવા હતા, તમે રાત રોકાવા આવતા કહેતા.
તો કાંઈ નહીં.
હા અમે જતા તે આવજે રાત રોકાવા.
મને મને તમે લેવા આવ્યા હોત તો હું રાત રોકાવા આવત. લે હવે નહીં લેવા તું રાત રોકાવા આવત.
કાંઈ નહીં હો.
જાય નહીં હવે નકર આગળ.
પણ પણ તમે કોઈ મને કહો નહીં.
હા કોઈ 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 ક્યાંય નહીં.
આ તો કેવી તો રાત રોકાવા આવત ને. તમે ક્યાં તમે તો રોકાવા આવત,
હાલ હાલ મૂકી દે ભાઈ, ક્યાં હાલ લપકીરમાં.
રાત રોકાવા.
હજુ તે નહીં નહીં રે જાવ.
તો ફેમિલી આપણે આવી જશે ગોદી ભાભીના ઘેરે. શું કરો ગોદી ભાભી?
ડોડા હારા કરું
હા, અત્યારે કાં પાકી ગયા?
ખેતરમાં.
વાડીએ આપણે ના હે?
હમ રસકો કરેલો છે કે તે ના મારા બાપા ને એમાં આપણી વાડીમાં કઈ થતું નહીં, એમાં જાય કરેલ છે પણ એમાં ડોડા ન હાલે.
હા થયા કે એમાં એમ ને? હા આપણે હા ગમે એક થાય કોઈ નહીં.
હા, તમે કાસો ડોડો ખાઓ, પેટમાં ન દુખે?
હા આમ જો ભાઈ મસ્ત મસ્ત લાવ્યા હે કુણા કુણા.
થોડા થેલીમાં લીધા, હગાન ઘેર જાવ ને દેવા.
હા કેમ કાં હગન ઘેરે
અમારે કૈલાસ ની ઓલે.
એવું હે?
હા, અવિનાશ ને ભાભુ થાય ને ના
હા એમ છે ભાઈ. જો હા એને એને દોડા ખાવા જાઓ, દોડા ખાવા માટે હાલો.
ખાવા એ ન ખવાય, કાસો છે. એને રોજ રોજ બટકું ભરી ગયો, કેટલું બધું પેટમાં દુખશે.
ખાઈ ગયો તો ભાઈ તો ગોદી ભાભી દોડા ને એવું બાપે છે, બફાઈ જાય પછી આપણે કઈ ખાવું ને આપણે જઈશું તળાઈએ ભાઈ આટો મારવા.
ટાટા બાબા
હાલો આવજો અવિનાશભાઈ, આવજો, ટાટા ટાટા, આવજો. ઉપડો જાઓ, ઉપડો હવે. હવે જો આમ જો ઓલી એમ જાય સમજો, સોટલો વાળે સોટલો વાળો એમ કરે પાછી. તો ભાઈ ઘણી બધી વાર લાગી ગઈ છે અત્યારે. કેટલા ખબર, બે બે અઢી વાગવા આવી જાય તેઓની તાર થાય છે હવે. ઓય ફોન મારમાં હાલો ભાઈ આવે કે એટલે ભાઈ ફટાફટ નીકળીએ ભાઈ, બહુ મોડું થઈ ગયું છે. હાલની હવે હાલો હાલો કરતી કલાક કરી. હા એને તો બેહાડી દીધો અહીંયા. હાલો હાલો તો ભાઈ જઈ ડાયરેક્ટ તળાઈએ, મળી ડાયરેક્ટ તળાઈએ. તો ફાઇનલી ભાઈ આપણે પૂગી જશે તળાઈએ. તો મામીને ઊભા અહીંયા કા મામી?
હા, આવો એમ તો કે
હમ હા મામીને ઓલી રીલ બહુ વાયરલ છે એવું ભાઈ. હા આજ પાછી એકાદી બનાવી છે
તમારે બનાવી નાખશે તમે તારે.
ભાઈ, બહુ એટલે બહુ વાયરલ છે અત્યારે. એમાં એંશી લાખ વ્યૂઝ છે એ રીલની અંદર. મેં એક શૂટ કરી છે ને એમાં. કા શાંતિ શું કરો?
હા હા, એડિટિંગ કરતો.
એડિટિંગ કરો?
હા,
ઓલા બધા કાં હે?
એ બધા આમ એના કામમાં.
એના કામમાં હે? હારો હાલો ના જઈએ આપણે. તો ફાઇનલી ભાઈ આપણે જો આવી જશે અહીં તો કંઈક રેસીપીનું શૂટ શરૂ છે. શૂટર અહીંયા બેઠા તો આમ. ઓહો એ બે શૂટરમાં કે ઓ ભાઈ તમે એમ શું બનાવવાનું છે?
કેમ
એ થોડું કહેવાનું હા,
બનાવવાનું એ કહેવાનું થોડું હોય.
કોઈ જ કોઈ જ મને કીધું નહીં એવડે શું બનાવવાનું ને
એ રમેશ
તો ભાઈ એમને કોઈ જગ્યાએ પૂછવું લેવા ગમે ત્યારે આવીને પૂછ.
એમ. હા તો આપણે પૂછ્યું.
તો ઈવડન ચેનલમાં જોઈ આવજો તમે.
તો
હા ઈવડે ચેનલમાં. હા ભાઈ ઈવડે છે ને અહીંયા આવી ગયા એટલે ખોટા ખોટું મફતનું પ્રમોશન કરાવી લે. હવે મારે છે ને પૈસા લેવાનું શરૂ કરવું છે, કારણ કે જીવા અહીંયા આવું કે તેવા એને કાંઈકનું કંઈક શૂટ શરૂ જ હોય, ગમે તેવા આવું ને તેવા, એટલે કોઈ દિવસ કહેતા જ નથી.
આલે પૈસા જોતા કે?
હા ચેનલ નાખવાના છે ને એક હજાર રૂપિયા થાય.
હાલે હજાર રૂપિયા દીધો કે? હે, મારે શેઠ ને પૂછવું પડે.
હા લાવો હાલો. હા તે લાવો હાલો.
શેઠ મારા અહીંયા છે, એ હા પાડે દીધો હજાર રૂપિયા.
આ ઓનર છે ચેનલના ઓનર.
વનર
હા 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 ભાઈ મેન ચેનલ ચેનલના ઓનર છે.
હા, એમ આવું ને પાછું એમ કે
હે હા અમારે તો ખાવાનું હોય.
અહીંયા આવું પાછું તમે અહીંયા એમને આવું ને પાછું
હા તો આવવાનું જ હોય ને ખાવાનું હોય, બે હોય અહીંયા અમારે.
તો વાંધો નહીં.
મારે ભાઈ હે ને Recipe Video Shoot થશે ને એટલે મારે ખાવા પૂગી જવાનું હોય. આપણે સ્પેશિયલ ગેસ્ટ છે એને આપણે.
જનક તો ક્યારેક જ હોય, પણ હું દર વખતે હોય હો પાછો.
આવ્યા ભેગો મને તો હું તો એમનામાં આવ્યો હતો જમવા હાટું થઈને, તો મને લગાડી દીધો કામે, એ કે શૂટ કરી
હા હા, તો ઈ જ કરે અહીંયા આપણને તે હાટું જ ફોન કરે શૂટ કરવા હોય
ખાવા ફોન નહીં કરતા બની.
ખાવાની.
હવે આખો વિડીયો શૂટ કરવાનો મારે, મને જ રાખો.
હા ભાઈ કરવો પડશે હવે. તો ભાઈ તો એનું ઉડાનું કંઈક શૂટ હાલે છે, હવે શું હાલતું હોય તો કોને ખબર, આપણને કંઈ ખબર નહીં. ઈવડન ચેનલની અંદર આવશે, જોઈ આવજો ભાઈ. તો હવે આપણે વી છે ઘરે, આવડાનું શૂટ હતું ને શરૂ, એ બધે વી આવે ઘરે, કારણ કે મામીએ બનાવીને કોઈ શાક, તો ચા પીવા વી આવ્યા છે. કા મામી?
હા જો, હા હાલ.
મમ્માઈને બહુ હાથ
હા ચા આપી ગયો. હા બસ લો બસ બસ. અને ભાઈ આરે નાસ્તો છે, જો ફાફડી ગાંઠિયા છે, પછી આ શું કહેવાય, જો આવો ક્યાંક છે જી હોય છોકરાનો ભાગ છે. હા તારો છે ભાગ?
હા કે હા કા
હે મા દીકરો ખાધા ને આપણે પૂગી ગયા.
તને
હા તમે પૂગી જાય મારા દીકરો ખાતા હતી નાસ્તો કરતા હા.
હા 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 આપણે ખાઈ લઈ નાસ્તો, ખાઈ લઈ નહીં નાસ્તો કરી લઈ.
હા
જ્યાં હોય ને શૂટ કરે છે આવડા, આમ થોડું હોય કઈ
એવું ન હોય. અમે અમારે એક વિડીયોમાં લોકેશન બદલાવી દીધી.
એવું કરવું પીડું.
હા
હા ભાઈ તો આવું છે ભાઈ, આવડાને કઈ નક્કી જ નહીં હે ને, કાં કાં વિડીયો શૂટ કરે ને ખાસ તો અહીંયા તો આ ધ્યાન રાખે. હા કેવી રીતે હરખી રીતે વિડીયો શૂટ કરે ને એમ છે ને, હરખું હરખું શું ઓલું કરી દો પાછા.
હરખું જ કરીએ,
ઠેક.
તે હાટુ તો રાખીએ એમ તો
હા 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 કૂતરાને રાખે.
કૂતરાને રાખે.
નોલેજ દે, નોલેજ શીખવાડે છે.
હા શીખવાડે તમને આમ બનાવો એમ.
હા
હમ એવું હે ભાઈ ને અહીંયા તો તો અહીંયા આવીને પગ ધોવે આ તો અહીંયા
પગ નહીં છોકરા લુગડા ધોતી હી તો હા ધોવા જાય તો આ પગ ને ધોઈ નાખ્યો.
એવું છે. ઠેક ધોવાઈ ગયા. હા એ સારું લ્યો. Recipe Video આપણે શૂટ કરવો કે
ના રે આ બે ભર કરે બરાબર છે. આપણે શું કરો છું?
હવે આપણે કરવા મળી બે નોખો પેડખે.
ના રે ના રે
તો અહીંયા એલા ભાઈ એકલા કંટાળી જાય એમ બેસી બેસી ઈવડા વિડીયો શૂટ કરતા હોય ને આપણે અહીંયા સમજને બેહવાનું. લ્યો
પણ તમે જે લેવો ને તમારે વિડીયો શૂટ કરવાનો હોય.
તેથી તમે તેથી તમને બોલાવે, તમે અહીંયા આવો એમ વિડીયો શૂટ કરવાનો, તે દી તે આપણને કે તમે આવો એમ શૂટ માટે એક માણસ હોય તે સ્પેશિયલ, એટલે આપણને કે આવો એમ કે હું આપણને કે આવો ખાવા આવો એમ, આજ આપણે આ બનાવવાનું છે, આજ આપણે આ બનાવવાનું છે એમ કે આપણને ખાવા આવો એમ.
એવું નહીં ભાઈ,
અહીંયા આવીએ કે પછી આપણે શૂટ કરવાનું આખું બધું એમ.
એવું નહીં ભાઈ, અમારે કને કેમેરો નહીં એટલે બોલાવવા પડે.
હા તમારી પાસે ક્યાં કેમેરા?
તો મોબાઈલ તો ને તમારે પાસે એવો મોબાઈલ નહીં તો
હા હવે ટૂંક સમયમાં લાવશે ભાઈ, કારણ કે રેસીપી ચેનલ હમણાં ધબધબાટી બોલાવે કે હારી હાલે કે એટલે લાવશે.
હા લાવશે ભાઈ.
તો ફેમિલી હાંસ પડી ગઈ છે અને જમવામાં છે તો આવું કંઈક શાક બનાવેલું છે, હું હોય તો કંઈ ખબર નહીં. દાળ ભાત છે.
લીલા શીરા
હે
લીલા શીરાનું શાક છે.
લીલા શેણાનું કાલી લાવ્યા
પછી ઓલું ઓલું હા લીલા શીરા કઈ વ્યાસ હતા ન હોય ગામમાં હંધે.
ઠેક. મેં કીધું તમે કંઈ કરાયેલા નહીં ને વાડીમાં
ના રે વાડીમાં ખારું પાણી છે કે
વાડીમાં તો કરવાના છે.
કરવાના છે
હા
હા
થાય એમાં
હા થાય જ ને હવે.
હવે ન થાય ને.
હવે ન થાય
તમે ભાડા ને અમારે કપામાં હે એમ કપા અંદર છે સાહ કરેલો
નહીં
તો દેખાણો.
સીણાનો, તો તમે ભાળવાય નહીં પણ.
એવું છે. હા, તો ભાઈ એવું કાંઈ છે નહીં, અહીં તો શીણા નહીં વેચાતા લાવીને બનાવેલું હોય ને. હવે હે કે સોનીની પાછા ડુંગળીમાં વિયાર આવવાના હે કે તે હું જે અહીં ખાવું એ ખાઈ લે, પછી ના તો કાંઈ મળે નહીં. ના કપામાં જાય તો તમને બધાને ખબર છે ના હું ખાઈ એમ. સરકારી શાક ખાવાને રીંગણા નહીં, બીજું કાંઈ ના ખાય નહીં કોઈ દિવસ. મેં તો કાંઈ ભેળું નહીં બીજું શાક, ખાલી રીંગણાનું ને બટેટાનું બે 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 જ ખાવ ને ખાલી,
બે જ કઈ બે જ મળે, બીજું કઈ ના મળે જ નહીં. પણ પણ ફુલેવર ને કુબીર ને મળે પણ અમને ભાવે નહીં.
બધું મળે, લેવું ન હોય તમારે. હા
બીજું હોય વટાણા ને એવું તો ભાવે જો, પણ એવું
આમ જો આ શું
હા
હોય નહીં.
છે ખબર છે?
હા
ફાફડિયા ગાંઠિયા આવે ને, ફાફડા હો એનું જો છે.
હા હા, એનું છે એ તે તારે નોખું બનાવ્યું છે તારે હાટું.
હાલે મને શીરાનું શાક ન ભાવે.
હા એમ તો જો ભાઈ ઘણું બધું છે ખાવાનું આજ, છાશ ને દૂધ ને બધી વસ્તુ છે, જે ખાવું એ, દાળ ભાત છે, તાટ બધું ખાવાનું છે, તો ખાઈ લઈએ. સોની નિકાલ વિયાર આવવાના હે કે તે કા સોની નીકળો હવે, જાવ ઉપડો જ તે
કાંઈ નહીં લાવવાનું, અમારે રહેવાનું હે.
જવાનું છે
રહેવાનું હે તમારું કામ નહીં રહેવું એ અમી રહી કાં.
હા એ તો અમારે રાવું જ હો.
આપણે જાતા નહીં ને તી નહીં તો આપણે અત્યારે સુધી જરા હતા, હમણાં તો આવ્યા.
હા આપણે થોડા રહી ડુંગળીમાં કાં કપામાં. હા કપામાં ભાઈ હારવાર હતા બધા કપામાં ગયેલા હતા. તો હવે ભાઈ ડુંગળીમાં ન હતા કારણ કે કોઈને કામ કરતા નહીં આવડતું, અમને નહીં આવડતું, આને તો આવડે. હા
હા, મન તો આવડે, હું તો જાતી જ હતી.
હા તો ઉપડું તારે હારવાર તો નીકળો સોનીની નેરવાર.
હા, અવિનાશને રાખો ને હું જાઉં ડુંગળી વાટવા.
હા તે અવિનાશને રાખશો અમે, અવિનાશ રે એને એને બાનું રેડી જાય, અવિનાશને રાખો એમ.
હા, રાખજો તે.
અવિનાશ કાંઈ રહી નહીં, એને ક્યાં જવાનું થાય નહીં.
મારે પટેલ ને હારો લેતા જવાય ને, એ અવિનાશ ને
મને નહીં આવડતું પણ.
હા, તમે અવિનાશને રાખજો ને હું વાટી ડુંગળી,
રાખીએ
હા તો એમ કરી હાલો.
આપણે એક ભાગ રાખશું.
હા એમાં ભાગવું હોય, ઉધડું ન હોય, કપન ઘોડે ન હોય,
હો. હમ
નહીં.
ઠેક એવું એમ ને. તો ભાઈ સોનીને એને હે કે બધી બધું પૈસા ભેગા કરી લેવા, એટલે પૈસા પૈસા કપામાં લાટ બધા કામીને વીએ, હવે ડુંગળીમાં જાય છે નાલી પૈસા પૈસા બનાવીને વી આવશે પછી.
મોટો મોટો બંગલો બનાવવાનો નથી.
હા બંગલો બનાવી. તો ભાઈ તો એવું છે, ઘણી વાર બેઠા બધાય.
અગિયાર વાગી જાવ તો કેટલી ઊંઘ આવે.
હા સોનીને બધા જોતા ફોનમાં, કારણ કે હવે સેલો તમારે હે ઘેરે, એટલે પછી કાલે તો ના વિયા રહે ડુંગળીમાં, એટલે ના તો પછી કાંઈ એટલો બધો ટાઈમ નહીં રહે, હંધું કામ એકલા ઉપર આવી જાય પછી. તો ભાઈ એવું બધું છે ને, સવારે એ જવાના છે, જાહે તેવા આપણે અહીંયા હશું તો કહે હું તમને. અને બસ આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.